ખરું.
પૂછ્યું તો તું પૂછ્યું તો મારું ભાણી ગયું રહેશે, પૂછ્યું તો મારી કુંવાસી રહે નખો દ્યો. તમારે શું અત્યારે રોવો તો મારી કુંવાસી રોવો, મારી કુંવાસીની નાભી રોવાના જગતમાં ભાઈ. એટલે મને મેળીને રોવ ના વઠક ના બેઠક ના રેઠ એવું થઈને ઉભો રે. મારે જવું તો ક્યાં જવું? હે, તમે તો જગતમાં કદાચ ભુવાઓ છોકરાઓ જતા રહેશો, પણ મારા મેળીને જ્યાં ઘેર છું ત્યાં ઘેર જઈને મારું રાવણું બેહાડું, જે જગ્યાએ બેહું અને જે જગ્યાએ મારો દુઃખનો નેઠો કરવો ભુવા, આ મારું ભાણી છે એના ઘરે સરી મેલી આ નખો દે અમે એને
હાચું માં હાચું.
હા મારે.
નકા પિસ્તાલીસ પિસ્તાલીસ નેવું નેવું તારી છત્રી. હા, સાડી ત્રણસો વીઘા જમીન તારી ભેરી ગોત કરી લઉં. સાડી ત્રણસો વીઘા જમીન પૂરી હતી, એ બંધમાં હતી એ હાચી, પેલી શીતળાવાળી ખેતરમાં જગ્યા હતી એ હાચી.
હા, હાચી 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 મારી,
આ તને સાબિત કરી આલું લે.
વાહ મળી વાહ.
હાચી મારી હાડી.
મારી કારી બોય હાચી.
હા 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 હા
હે, અને પેલું બોયડી વાળું પાંચ વીઘાનું દસ વીઘાનું ખેતર હતું, અને એ પેલા ધોરા ફૂલ વાળા કદાચ ફૂદડા વાળા પેલા થતા હતા ફૂમતિયા એ હાચા.
હા, પ્રભુડા
હે
હા હા
ખુશી, તું ઘણા દેરા કને જઈએ છે, ઘણી જગ્યાએ જઈએ છે, પણ
હા માં હો.
હું તો મારી કઈ લઈ લીધું સારું તો જે મારી તો મારા ઘરે
સત્તા મારા કરતા કોક જ જગ્યાએ જઈએ છે, કોક જ જગ્યાએ દેરું ભારતી છે. તારા પનમાં ચયું દેરું ચીરો તન પવન આવે એ મને મેલ લઈને ખબર.
ખરો ખરો.
હજુ તને ખબર નહીં તનસીનો પવન આવે આવે કે નહીં આવતો?
ના મીઠું નથી
પવન આવે તને, પવન આવે છે તને ખબર નહીં કે મનસીનો પવન આવે શું છે.
હાથ બતાવે બાપા.
પણ ન્યાય વાળું માતા શું દેરું લઈને બેઠી હશે, અને કદાચ તું કદાચ તારી મોહનની માતા લઈને ફરતી હશે, તારી પીરની માતા કદાચ ગાંઠા બાંધીને ફરતી હશે, અને તારા હાથને કદાચ શેડો વારીને કદાચ ગાંઠ વારીને ફરતી હશે તો મેલડી ફરતી હશે.
વાહ મળી વાહ.
હે, હજુ એ ગાંઠનો શેડો હજુ તે કાઢ્યો? એ હાથના તો હજુ ગાંઠ વારેલી, હજુ ગાંઠ વારેલી, હજુ ગાંઠ વારેલી.
નથી.
વાહ મળી વાહ.
હા વાહ.
તું ગઈઢી થઈ જા, હું ગઈઢી નહીં થતી.
ખરો.
ના ના મારે તું તો આડી અનાદી હે.
પૂછી લે, હાડી એ ગાંઠ વારેલી છે.
હાચું હાચું.
તું ગઈઢી થઈ જા, હું ગઈઢી ના થઉં.
ખરો.
હે, તું તો મામા મોહરની માતા છું. અને જગતમાં મતલબ એવા લેખ ના માંડું ને તો મતલબ આ ગાદી
હા માં.
વાહ.
નાખવી એ ધિક્કાર છે.
વિચાર કે માં સાચી વાત છે.
અને તારું ખાધેલું ગંજાભાઈ નકામું છે.
હા માં.
અરે
હે, આ તો તમારું ભાણું ખાઈને બેઠેલી છું, કદાચ આવી લેખની વાતો ના કરું. અરે ડોશીના મનમાં એવું હતું અને આ જગતમાં એવું હતું, ડોશી જબરી માતા કરતા ડોશી રવા દે, તારી કરતા હું જબરી છું.
ખરું માં ખરું.
હા તો મારે દેવ જબરું હોય ને માણસ.
વ્યવહાર હાલવો ના હાલવો એ તો તારે નહીં મારા જોવાનો. તારા આના એકના નહીં રોયા, મારી દીકરી, મારી ડોશી, મારી કુંવાસી, બાપ તારાય બહુ રોયા, તું મને બહુ રોઈ છે.
મારે તો બહુ રોઈએ.
હે, તું તો મને મારા મોંમાં ખાડું લઈને બહુ કગરી છું.
હાચું હાચું.
લીધું કે ના લીધું? મારા મોંમાં ખાડું લઈને બહુ કગરી તું મને, પણ હું તારી વારે ચડી પણ ગોમ નહીં જતી રહી એ તને કહું છું.
હમ
પૂછી લે, મોંમાં ખાડું નાસીને રોયેલી મારી હામું.
જો કદાચ તું આમાં ખાડું લેતે હું ના ભારું, હું વાત ના મારું તો જગતમાં મારા મેલડીને બેહવું એ નકામું છે, મારા ખાવું એ અધિકાર છે. હે, હું માતા બત્રી લખણી છું ને એથી બત્રી લખણા મારા ઘર છે ને એથી બત્રી લખણો મારો ભો છે. પણ એમાં હું એક જ ખાલા બાદશાહ બેઠી છે ને એક કમરો ભૂપો એક જ છું.
ખરું.
હું આવીને એ ધારું તો બત્રી ના રહેવા દઉં,
હાચું. હાચું માં હાચું.
પણ બત્રી ધારો તો એકને ના રહેવા દે. એટલે મનમાં ફાંકો એ ઘાટલા જે જા, તારો રોયાનો વ્યવહાર લેવો અને તારો રોયાનું પ્રમાણ લેવો તો મારી થઈને રજે. તું મને મમ્મા ખાડું નાખી જે દાડો રોઈ ને એ તો મને હજુય ખબર છે.
વાહ મળી વાહ.
સાચું ખોટું?
સાચું સાચું.
જુઠ્ઠું તો નહીં બોલતી ને? ગોડી શું હોય?
ના, જૂઠું ના બોલવું, જૂઠું કોઈ દી નહીં બોલવાનું મારે.
હું ભણેલી નહીં, ગોડી ગોડી ના ગોડી.
હા, તો કોઈ મેં પગ નહીં મેલ્યો.
ચંપલ પહેરો કે નહીં પહેરતા?
ત્યારું હું ચંપલ.
વચ્ચે બંધ કરી નાખ્યા, પાછા ચાલુ કરી દીધા.
હા, વચ્ચે બંધ કર્યા.
વચ્ચે ચંપલ બંધ કર્યા હતા પણ કામ ના થયું, એટલે ચંપલ પહેરી વાર્યા.
વાહ મળી વાહ. જય માતાજી.
જ્યાં સુધી તમારો વ્યવહાર ના આવે ત્યાં સુધી માથું ના ધોવું.
સાચી વાત, સાચી વાત.
જ્યાં સુધી મારો વ્યવહાર ના આવે ત્યાં સુધી માથું ના ધોવું, માથામાં કંગીઓ ના નાખું. અને ડોશી ડફોડ મારું કામ થવાનું છે, મારા કુવાનું પાણી કાઢવાનું થયું તે માથામાં તેલ નાખીને કાચમાં ફેરવી નાખ્યો.
હા.
ગુનો એ તારો માટ પાણી નીકળી પડતો ભાઈ.
હા. વાત સાચી.
એક સાવ રહ્યું.
એક જ સાહુરી તું ડોશીએ માથામાં તેલ નાખી દીધું, કાસકો વાળી અંબોળો વાળી દીધો, લગનમાં નાખી જઈ.
ચંપલ પહેરી લીધા.
લગ્નમાં કોઈના જઈ જ નહીં બાપા.
હગાવાલાના વિવાહ હું જતી તું તારા ભાઈમાં લઈ જઈ.
હગવાલા મારા છોકરો પરણવા જઉં ને, મારા છોકરો પરણવા જઉં.
હા હા, તો બે બાજુ.
મારું કામ થઈ ગયું, હું જતી રહી. મારું પાણી ને કરવાનું થયું, તે કાંસકો નાખી દીધું, તે ચપ્પલ પહેરી વાળા, તે માથામાં તેલ નાખી દીધું. એ તારી ભૂલ.
મને આવી ખબર નથી ને, ના પ્યાર ના ના કરતી.
તો જ
એ આ વાત છે તારે.
હા,
ભૂલવાળું હોય ઇનામ દેરું
આ દેવની જોડે ટકી રહેવું એ જ
કરી નાખ.
ભાઈ, ભૂલ કરાવું એટલે ભૂલવાળું ઇનામ માતા.
વસ્તુ મહત્વનું હોય. હા, એ તો તમે તો તાક લઈ લો
ખરું માં હો.
હું ના ભૂલો તાગ લઉં લ્યા, જ્યાં સુધી ભૂલવાળું નહીં
જાણે.
ખરું માં.
તાક લઈ લે માણસ.
ત્યાં સુધી હું ભૂલવાળું નહીં, અને જ્યાં સુધી તમારો તાગ ના લઉં ત્યાં સુધી હું ના શકું.
કેટલા હાચા ના જોવો તો સમજો માતા. તમે કેટલા છો તો માતા કરે તે પરીક્ષા.
ડોશી પગ ઉતરી જાય પણ પાટા ના બંધાવા દો.
ના બંધાય એવું.
ઉતરી ગયો તો ને પગ ઉતરી ગયો તો પણ પાટો
હા,
હા.
નતો બંધાય. પૂછી લે, અને એમને મટાડી દીધું.
વાહ મળી વાહ.
એવી માતા છું. મારી થઈને રહી જાઓ, મારા થઈને જાઓ, મારી ભાણેજી આવો. કદાચ તારી મામા મોની માતા કદાચ બેહતી હશે, ધૂણતી હશે ભુવા, જગતમાં કદાચ આજે ખોટું નહીં થવા દઉં, કાલે નહીં ખોટું થવા દઉં. જાઓ, અમારો ન્યાયનો ઝઘડો છે, ન્યાયનો ઝઘડો ભુવા, ન્યાય વગર નહીં ઉતરું, ન્યાય વગર નહીં ખાવું. એ તમને કહેતી છું, મારો ન્યાયનો ઝઘડો પૂરો કરી દો, પછી મારી જોડે આવો અને પછી હું તમારું દખ જતું રહે હક હાલ દઉં. જા, બે બાજુ ભેરી રહું છું, હક હાલવાય ભેરી રહે, દખ કાઢવાય ભેરી રહે.
વાહ મળી જય હો તારી.
અને બે ઘરે જીના દીવા કરે અને કદાચ હોનાના મુઢે કદાચ મુગટે બહેન ઝૂલણે ના ઝૂલણ, મારું નામ માતા નહીં.
વાહ મારી વાહ.
અને તરાજવા તોલીને વ્યવહાર કરીશ, તરાજવા તોલીને વ્યવહાર કરીશ.
હા માં, હા.
ચમકા ધરીનો કાંટો હું છું, ચમકા ભાઈ બે બાજુ મણકા મેલો એટલે એ તો તરાજવા તો આગા પાછા થાય, પણ મારે એ તરાજવાની હારે રહેવું પડે. અને કહો હરખી ઉતરું એટલે ધારવાનું કે હમું આવી ગયું, બે તરાજવા હરખી ઝીલો આવી ગયું. જાઓ, આટલે તમારી વાત પૂરી.
ના ભાઈ, બે વાગે ખાવા જાવ.
ના.